નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો અને આનંદમાં હશો અને બગડા સટી બોલાવતા હશો. તૈયારી ચાલુ હશે. ઈ તૈયારીમાં મુશ્કેલી કરાવતો ટોપિક એટલે સમાસ. સમાસ આવડી જાય સાહેબ મને તો મારે એંસી માર્ક આવે. જો મને ખાલી સમાસ શીખી લઉં તો હું પૂરા માર્ક સુધી પહોંચી શકું. એંસી માર્ક લેવામાં મને સમાસ જ નડે છે. આવી તમારી નકરી કોમેન્ટ આવે છે. તો આજે મિત્રો હું તમારી પાસે સમાસના આઈએમપી લઈ આવ્યો છું. માત્ર એક થી પાંચ પાઠ, ચાર વિભાગમાં આપણે સમાસને ડિવાઈડ કરીશું. એમાંથી પહેલો વિભાગ છે આવડો, જેમાં આપણે એક થી પાંચ પાઠના સમાસ લઈને આવ્યો છું. એમસીક્યુ ટાઈપ લઈને આવ્યો છું, પરીક્ષામાં પૂછાય એવી રીતના લઈને આવી ગયો છું. જી હા મિત્રો, તો આજના આપણે સમાસ જોવાના છીએ. ઈ સમાસના આપણે વિચાર આપણે એના ઉપર કરવાનો છે અને આપણે આગળ વધવાનું છે. આ વખતે હું તમને જવાબ આપીશ, આવતી વખતે તમને ઓપ્શન મળશે. બરાબર? છ થી દસ, અગિયાર થી પંદર, સોળ થી વીસ, આવી રીતે આપણે કરવાના છીએ. તો આવો આજના લેક્ચરની આપણે કરીએ શરૂઆત અને વધીએ આપણે આગળ. તો આજનો પહેલો જ આપણે ટોપિક જોવો છે. આજની આપણે પહેલી જ વાત કરવી છે. તો એની અંદર આગળ વધીએ એટલે અહીંયા પહેલો જ સમાસ છે સસ્યશાલિની. બરાબર? આ સસ્યશાલિની પહેલો પાઠ છે, એની અંદર આવે છે. બરાબર? સસ્યશાલિની જે છે તો એમાં શું છે સમાસ? તો કે ભાઈ જે ધાન્યથી ભરપૂર છે એવો. તો કયો સમાસ એમાં લાગુ પડે છે? બહુવ્રીહી સમાસ લાગુ પડે છે. કયો સમાસ લાગુ પડે છે? બહુવ્રીહી સમાસ એમાં લાગુ પડે છે. પછી બીજો સમાસ છે ક્ષોભ રહિત, મોસ્ટ આઈએમપી સમાસ છે. બરાબર? ક્ષોભ રહિત, ક્ષોભેન રહિત, તૃતીયા જો આવ્યું, તૃતીયા તત્પુરુષ સમાસ થાય. કયો સમાસ થાય? તૃતીયા તત્પુરુષ. હવે એના પછી આપણે જોઈએ તો અહીંયા શબ્દ આપી દીધો છે તમને નિર્ભયાહ. બરાબર? નિર્ભયાહ એટલે અહીંયા આવે ભયેન રહિત, ભયથી રહિત થયેલો છે એવો. તો કયો સમાસ આપણે ગણવાનો છે? તૃતીયા તત્પુરુષ. અને બીજો એમાં સમાસ આવે છે અવ્યયી ભાવ. બે સમાસ તમને દેખાય. હવે તમે એમ કહેતા હતા કે સાહેબ ઓલા નિયમ યાદ નથી રહેતા, તો આ બેઠે બેઠો સમાસ છે ને તમે યાદ રાખી શકો છો. આગળનો છે દુઃખ ભાગ, દુઃખનો ભાગીદાર બને છે નોની નુના, એટલે આવે આપણો જવાબ ષષ્ઠી તત્પુરુષ સમાસ. આગળ મત્સ્ય સંશયમ, એટલે કે મત્સ્યાનામ સંશય, માછલાઓનો સંશય. બરાબર? તો અહીંયા આવશે નોની નુના એટલે ષષ્ઠી તત્પુરુષ. યાદ રાખી લ્યો, નોની નુના આવે એટલે ષષ્ઠી તત્પુરુષ સમાસ થાય. આગળ યથા કાર્યમ, ભાઈ યથા તથા પ્રતિ આવા શબ્દો આવે એટલે સમજી લેવાનું કે અવ્યયી ભાવ સમાસ છે. યથા કાર્યમ તથા કાર્યમ, યથા તથા દેખાય તમને, યથા રાજા તથા પ્રજા આપણે કહીએ છીએ ને, તો એમાં આવે અવ્યયી ભાવ સમાસ. વચન માત્રેણ, વચન માત્રથી અહીંયા આવશે અવ્યયી ભાવ સમાસ. કયો સમાસ આવશે? અવ્યયી ભાવ. આગળ આયુ ક્ષય, આયુષ્યનો ક્ષય, નોની નુના. તમને બાળકો સમાસ આવડે ને સમાસ આવડે ને સમાસ એટલે તમને આવડો આ જવાબ આવડે. સમાસ આવડે છે તો તમને આ જવાબ આવડશે, બાકી આવડશે નહીં. બરાબર? હવે સમાસમાં ગુજરાતી આવડવું જોઈએ દાદા, તો આવડે, બાકી બાપુ એમનેમ આવડે નહીં. જી હા મિત્રો, હું abhishek dave આપણી આ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. તમે મારી મેથડ જોઈ લીધી હશે, પણ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો જલ્દીથી કરી દો અને લાઈક કરવાનું બાકી હોય તો સ્પીડમાં કરી લ્યો દાદા. બરાબર? વીડિયો ને લાઈકડી તો બનતી છે, તો ભી તો મોજડી આતી હે और अलग अलग वीडियो लेके आता है, वरना कैसे आता है, નકર आता તો વાડીએ ચલા જાતા હે. હમ ચલો, ચિંતા વિષયમ. બરાબર? કયો વિષય તો છે પણ શેનો? તો કે ભાઈ ચિંતા વિષમ, ચિંતાનો વિષય. તો અહીંયા આગળ વિશેષણ ને વિશેષ્ય લાગે તો આપણે એને કર્મધારય સમાસ કહેવાય. પછી યથાશક્તિ, તમને હમણાં જ કીધું તું વડીલ, યથા તથા જેવા શબ્દ આવે એટલે ઓંખું બંધ કરીને અવ્યયી ભાવ ટીકી દેવાનું. કયું ટીકી દેવાનું? અવ્યયી ભાવ. બહુમત્સ્ય, મોસ્ટ આઈએમપી, most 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 I M P શબ્દ બહુમત્સ્ય, ઘણા બધા માછલાઓથી ભરેલું. શું હતું? તો કે સરોવર. તો આવશે બહુવ્રીહી. જ્યાં તમને દાદા પ્રશ્ન મળે, જ્યાં તમે પ્રશ્ન બોલો અને એનાથી તમને જે જવાબ મળે એને બહુવ્રીહી કહેવાય. આહાર વૃત્તિ આઈએમપી છે. આહારસ્ય નોની નુના, આહારની ઈચ્છા, નો ની નુના, ષષ્ઠી તત્પુરુષ દાદા. આગળ મત્સ્ય કુર્માદય, માછલાઓનો સંશય, મત્સ્ય કુર્મ આદિ. અને અથવા કે આવે તો આ તો જગ જાહેર હે. અને કે કે આવે એટલે દ્વંદ્વ સમાસ થાય. કયો સમાસ થાય? દ્વંદ્વ. તો અહીંયા આવશે દ્વંદ્વ સમાસ. અને બીજો એમાં આવે માછલા કુર્માદય વગેરે કીએ તો શું? તો કે ભાઈ બહુવ્રીહી. દ્વંદ્વ નો આપે પછી ચિંતા નહીં કરવાની, બાજવા નહીં જવાનું. એ લાવ અરે સાહેબ, અમારા સાહેબ અભિષેક સાહેબે કીધું તું દ્વંદ્વ આવે, હગું આય આવે બહુવ્રીહી, તો ઈ જોવાનું. પછી દ્વંદ્વ નો હોય તો આ નહીં કરવાનું. આગળ કે છે કુલિસોપમમ, મોસ્ટ આઈએમપી બાપુ, કુલિસોપમમ, વજ્રની ઉપમા આપી શકાય એવું શું હતું? બરાબર? તો અહીંયા આપણને વાત કરે છે એટલે બહુવ્રીહી સમાસ. જવાબ મળવો જોઈએ. વજ્ર સમાન કઠોર, તો શું? તો કે એના વચનો. જવાબ મળ્યો તો કે બહુવ્રીહી. પ્રમાણ ભાવ, પ્રમાણનો અભાવ, નો ની નુ ના, નો ની નુ ના આપ્યું છે એટલે શું આવશે? પ્રમાણાભાવાત્મા નો ની નુ ના આપ્યું છે એટલે ષષ્ઠી તત્પુરુષ સમાસ. પ્રત્યુત્પન્નમતિ, મોસ્ટ આઈએમપી છે પ્રત્યુત્પન્નમતિ, વર્તમાનમાં જીવવા વાળો કોણ? તો કે આ માં ભલાણા ભાઈ, તો જવાબ આવશે બહુવ્રીહી સમાસ. ધીવરાલાપઃ મોસ્ટ આઈએમપી, ધીવરાલાપઃ માછીમારો નો અવાજ, નો ની નુના. અભિષેક સાહેબ નોની નુના, તો કે ભાઈ ષષ્ઠી. યાદ રાખી લ્યો દાદા, પરીક્ષામાં તમને અહીંયા બેઠે બેઠું દેખાઈ શકે છે. જલાશયાંતરમ, બરાબર, અંતર તો છે, જગ્યા તો છે, પણ ક્યાં? તો કે પાણીમાં. તો આપણે વિશેષણ વાપર્યું એટલે આવશે કર્મધારય. સ્વસ્થ વૃત્તમ આઈએમપી, બરાબર, ઈચ્છા તો છે, વૃત્તિ તો કે કેવી? તો કે ભાઈ સ્વસ્થ. તો સ્વસ્થ દીધું ને એટલે આવશે કર્મધારય વિશેષણ વિશેષ્ય. શૌચાર્થમ, ભાઈ શૌચની ઈચ્છા કરવા વાળો છે તો અહીંયા આવશે તૃતીયા તત્પુરુષ. અને શૌચાય જવા માટે, માટે વાસ્તે કાજે, તો આવશે ચતુર્થી. તૃતીયા અથવા ચતુર્થી તત્પુરુષ શૌચાર્થમમાં લાગે. પુત્ર હિતે મોસ્ટ આઈએમપી, પુત્રના હિત માટે ચતુર્થી, માટે વાસ્તે કાજે ચતુર્થી. તો કેમ યાદ રાખવું? તો કે ભાઈ કર્તા એ કર્મ ને કરણ થી થકી વડે સંપ્રદાન માટે અપાદાન માંથી સંબંધ નો ની નુના અધિકરણમાં સંબંધન એટલે કે સંબોધનમાં અરે એ ઓ વગેરે આવે, યાદ રાખી લેવાનું. પછી જનસેવનમ, જનાનામ સેવનમ, માણસ, બરાબર, સેવન તો કરવાનું માણસોનું, ષષ્ઠી નો ની નું ના. સંધ્યા વિધિ, સંધ્યાની વિધિ તો ષષ્ઠી. ધૃતરાષ્ટ્ર, ભાઈ જેણે સો કૌરવોના જે જનક છે એવા કોણ? ધૃતરાષ્ટ્ર, તો આયા આવશે બહુવ્રીહી. કુરુકુલ પ્રદીપ આઈએમપી, કુરુકુળ નો તેજસ્વી દીપક, નોની નુના ષષ્ઠી. ચક્રાયુધ મોસ્ટ આઈએમપી, તો આને ઇસકો લીખ લે લો. ચક્રાયુધ એટલે બહુવ્રીહી સમાસ. ચક્ર જેણે ધારણ કરેલું છે તે કોણ? તો કે ભગવાન શ્રી કૃષ્ણ. આગળ પુત્ર શોક સમુત્થિતઃ, પુત્ર શોક થી ઉઠેલો અગ્નિ, તો થી આવ્યું એટલે આવશે તૃતીયા તત્પુરુષ, બરાબર, અને એના નોની નુના એટલે ષષ્ઠી. સ્નાન શુદ્ધાય, સ્નાન થી શુદ્ધ થયેલો, થી થકી વડે તૃતીયા. ઘૃત સહિતમ, ઘીથી સહિત, થી આવ્યું એટલે તૃતીયા. ભોજન રુચિ, ભોજનમાં રુચિ, માં અંદર ઉપર બધે આવે તો સપ્તમી તત્પુરુષ. અતિથિ, ભાઈ નય આવે, ન આવે, અ આવે કે અન આવે એટલે આપણે નય તત્પુરુષ સમાસ થાય. કયો સમાસ થાય? નય તત્પુરુષ. પ્રસ્થ પરિમિત તેન, પ્રસ્થથી પરિમિત આપણે એવું કહીએ તો આવે તૃતીયા તત્પુરુષ. ભોજ્યાદિ.
ભોજ્યાદીનામ તો શું જવાબ આવ્યો? પદાર્થાનામ, તો આવશે બહુવ્રીહી સમાસ. યાચનાનુસારમ, બરાબર, માગ્યા અનુસાર, તો ષષ્ઠી અને અવ્યયીભાવ. સવિનયમ, પ્ર પરા ઓલા ઉપસર્ગો જે છે યથા તથા બધું વગેરે આગળ આવતું હોય મારા વાલા, તો આવશે અવ્યયીભાવ. રૂપ સંપદા, રૂપ સંપદાથી, બરાબર, એનું આમ તમે રૂપ જ પાંચમા પાઠમાં જો એટલે ખબર છે તમને, ષષ્ઠી તત્પુરુષ, રૂપની સંપદા. આગળ દાર ગ્રહણાય, કોને મેળવવાની? તો કે ભાઈ પત્નીને, પત્નીને મેળવવાનું. આગળ અનનુરૂપમ, જો કીધું અ અન જેવા શબ્દ આવે એટલે આપણે નહીં તત્પુરુષ આવે. કયો તત્પુરુષ આવે? નહીં. આગળ સાલી પ્રસ્થેન, તો આવશે ષષ્ઠી તત્પુરુષ. ગુણ સંપદા, પાછું એવું ષષ્ઠી તત્પુરુષ. સ્વનગરમ, તો એમાં આવશે પોતાનું નગર, નોની નુના ષષ્ઠી અને નગરમ કીધું પણ કેવું? તો કે સ્વ આગળ વિશેષણ વાપરવામાં આવ્યું એટલે કર્મધારય. શ્રેષ્ઠી પુત્ર, સાહુકાર નો દીકરો એટલે નોની નુના એટલે ષષ્ઠી. આગળ દારવિહીનાનામ, પત્ની થી રહિત, થી તકી વળે એટલે આવે તૃતીયા. પિનદ્ધશાલીહી, બાંધેલી ડાંગર વાળો કોણ? તો શક્તિકુમાર એટલે બહુવ્રીહી. વિરલ ભૂષણામ, આછા આભૂષણો પહેરેલી કોણ? તો કે ભાઈ ગુણવતી કન્યા એટલે આવે બહુવ્રીહી. માર્જનાર્થમ, ઘસવા માટે, તો આવે માટે એટલે ચતુર્થી. સ્વર્ણકારાય, ઉપપદ તત્પુરુષ સમાસ. કેવો તત્પુરુષ સમાસ? ઉપપદ. અને કૃષ્ણાંગારામ, અંગારો તો કીધો પણ કેવો? તો કે ભાઈ કૃષ્ણ એટલે આવે વિશેષણ વાપરવાથી કર્મધારય સમાસ. તો મારા મિત્રો અહીંયા આપણો આ મસ્ત મજાનું ચેપ્ટર, સરસ મજાનો ટોપિક આપણે એક થી પાંચ પાઠ છે એને આપણે અહીંયા પૂરા કરીએ છીએ. હવે તમારે જો આમાંથી કઈ બાકી હોય આવા બધા તમને પાઠ મળશે. આ આપણો ભાગ એક છે. કેટલો ભાગ છે? આ આપણો ભાગ એક છે. કેટલામો ભાગ છે? ભાગ એક. આવા આપણે ટોટલ ચાર ભાગ લેવાના છે, એક થી લઈને વીસ પાઠ સુધીના સમાસના. અને ઈ સમાસ તમને બોર્ડમાં દેખાઈ શકે એમ છે તો એને ખાસ એટલા તો કરી જ લેવાના. હવે તમને એમ થાય કે સાહેબ બીજું શું? તો કે હજી તમે જો ગ્રુપમાં નો જોડાણા હોય તો ગ્રુપમાં જોડાઈ જાઓ, બરાબર? તેમાં તમને બધું આઈએમડી મળશે. જે તમે એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી તો એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, એમ the learning app, બરાબર? એમાં મારો એ લખેલો આવશે આગળ, તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, જેમાં તમને ફ્રી મટીરીયલ બધું મળે છે. અને ખાસ તમે એનો ઉપયોગ કરો અને વ્યાકરણની પીડીએફ મેળવો. અને પહેલી વાર આવ્યા હોય તો જરૂરથી જરૂર સબસ્ક્રાઇબ કરવાનું. અને મૂળ વાત સાહેબ અભિષેક સાહેબ જાતા જાતા કઈ વાત કહેતા જાય કે ભાઈ આવ્યા છો તો શું દેવું પડે? ગુરુ દક્ષિણા. કેટલા લોકોને મોકલવાનું? અગિયાર લોકો સુધી ચેનલને પહોંચાડીને સબસ્ક્રાઇબ કરવાની આજ તમારા આજના લેક્ચરની દક્ષિણા છે. બીજા સમાસના વિડીયો લઈને આવીશ. હજી ઉપપદ વિભક્તિ લઈને આવીશ, સંખ્યાવાચક લઈને આવીશ, અઘરા ટોપિક બધા સહેલાઈથી. હજી આનું આપણે ડેફિનેશન પણ જોવાના છીએ, પણ મેં કીધું આઈએમપી આપી દઉં, તમારી પરીક્ષા ચાલુ થાય છે પછી પણ તમને મોકલાવીશ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો જલ્દીથી, બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો, શેર કરવાનું બાકી હોય તો શેર કરી દેજો અને લાઈક નહીં કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશ, ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.